નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ દ્વારા કડદો કરી ખેડૂતો સાથે લૂંટ કરતો વીડિયો વાયરલ થયો. એક વેપારીએ ખેડૂતનો 1380ના ભાવનો કપાસ ખરીદ્યો અને તેના મિલે જઈને કહ્યું કે કપાસમાં ભેજ છે. કપાસમાં ભેજ હોવાથી વેપારીએ 80 રૂપિયા કાપીને ભાવ આપવાનું કહેતા વેપારી અને ખેડૂતની બોલાચાલીનો વીડિયો વાયરલ થયો હતો. વેપારીઓ દ્વારા ખેડૂતો સાથે કપાસમાં કડદો કરતો વીડિયો વાયરલને લઈ એપીએમસીના ચેરમેને વેપારીઓ, કમિશન એજન્ટની તાત્કાલિક બોલાવી બેઠક. બોટાદ નવા માર્કેટિંગ યાર્ડ ખાતે બોલાવી હતી બેઠક. એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયાએ વેપારીઓ, કમિશન એજન્ટોને આપી કડક સૂચનાઓ. દરેક વેપારીઓએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી સમયે જ માલ જોઈને લેવા આપી કડક સૂચના. ખેડૂતોના માલનો કડદો બિલકુલ ચલાવી નહીં લેવાય, જેથી માલને ચકાસીને લેવા કડક સૂચના આપી. Bureau report Rohit R Jatapara, Botad.
Manharbhai Damjibhai Matariya, chairman, APMC Botad. શનિવારના દિવસે બોટાદ એપીએમસીમાં અમારી કોઈ જાણ વગર એક મોબાઈલની અંદર વીડિયો ફરતો, જે અનુસંધાને બધા જ વેપારીઓ અને કમિશન એજન્ટોને બોલાવી આગામી દિવસોમાં કોઈ પણ ખેડૂતનો કપાસનો કરદો ન થાય એ માટે કડક સૂચનાઓ આપવામાં આવી. દરેક વેપારીઓ અને કમિશન એજન્ટોને પણ સૂચના આપવામાં આવી કે માલ જોઈ અને જ લેવો, કરદાને કોઈ અવકાશ નથી. ખેડૂતનો કોઈ પણ માલ આવે તો જોયા વગર લેવો નહીં. એ માટે આજે મિટિંગ બોલાવી. એની અંદર કડક સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારનો કરદાનો વિષય ચાલશે નહીં, જોઈને જ માલ લેવો. અમુક લોકો આવા વિડીયો વાયરલ કરી અને સૌરાષ્ટ્રના બીજા નંબરનું એપીએમસી એવા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે પુષ્કળ આવક થઈ રહી છે ત્યારે ખોટી રીતે બદનામ કરવા માટેના જે કાવતરા કરી રહ્યા છે, એ અનુસંધાન આજે મિટિંગ બોલાવી અને બધા જ વેપારી ભાઈઓ અને એજન્ટ ભાઈઓને સૂચના આપી અને આગામી દિવસોમાં આવો પ્રશ્ન ઊભો ન થાય એ માટે સૌને વિનંતી કરવામાં આવી.